ધાનેરા તાલુકાની જરૂરિયાતોની રજૂઆતોનો અંત આવતો નથી. જાહેર પ્રજા માટેની રજૂઆત માટે ધાનેરા મત વિસ્તારના પૂર્વ કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય નથાભાઈ પટેલે રજૂઆત કરી છે. જો કે હજુ સુધી આ બાબત સરકારને ધ્યાને આવી નથી. ધાનેરા શહેરમાંથી પસાર થઈને જો આપને પાડોશી રાજસ્થાન રાજ્યના સાંચોર કે પછી રાણીવાડા તરફ જવું હોય તો રેલ નદીનો પુલ પાર કરવો પડે છે. જો કે આ રેલ નદીના પુલ પર કોઈ વાહન ખોટવાયું હોવાના લીધે ટ્રાફિક જામ થવાના કિસ્સા આમ બની ગયા છે. જો કે વાહનોનું ટ્રાફિક ના થાય તે માટે વર્ષ 2017 પહેલાં ધાનેરા રેલ નદીના પુલ નજીકથી ધાખા ગામને જોડતો માર્ગ કાર્યરત હતો, જેના લીધે ધાખા ગામથી લઈ રમુણા અને ડુવા ગામ તરફ જવાનો માર્ગ એકદમ સરળ હતો. જોકે આ માર્ગ વર્ષ 2017થી બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે હવે ટ્રાફિકની સમસ્યા સાથે વાહન ચાલકોને નદીનો પુલ પસાર કરવો પડી રહ્યો છે. જે મામલે પ્રજાની માંગ છે કે આ રસ્તો ફરી શરૂ કરવામાં આવે.
અને ધાખાને ડાયરેક્ટ જૂનો રસ્તો પુલથી બાજુમાં કાઢેલો હોવા છતાં એ સરકારે બંધ કરેલ છે, તો સત્વરે ચાલુ કરવા આપની માંગ છે. તો ધારાસભ્યને રજૂઆત કરીએ તો આ રસ્તાને ખુલ્લો કરવા વિનંતી છે. જે નદીનો પુલ સાંકડો હોવાથી વારંવાર ટ્રાફિકની સમસ્યા વધે છે, એના માટે કોઈ પગલાં લેવા જરૂરી છે.
કેટલા ગામને જોડતો છે આ રસ્તો જો ચાલુ?
આ રસ્તો લગભગ અહીંથી ધાખા, રમુણા, ડોવા, થરાદ સુધી જઈ શકે છે.
હા.
તો આ રસ્તાને ચાલુ કરવા અમારી રજૂઆત છે.
ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલે સરકારને પત્ર લખી જૂનો માર્ગ ફરી શરૂ કરવા માટેની માંગ કરી છે. ધાનેરા રેલ નદી પરથી હજારો વાહનો પસાર થાય છે, સાથે ભારતીય સેના માટે પણ આ માર્ગ મહત્વનો સાબિત થાય છે અને જો રેલ નદી પર ટ્રાફિક જામ થાય તો આ રસ્તો બંધ થઈ જાય છે, જેના કારણે મોટી મુશ્કેલી પણ ઊભી થઈ શકે છે. જેથી સ્થાનિક આગેવાનોની રજૂઆત છે કે જૂનો માર્ગ જે ધાખા તરફ જાય છે એ માર્ગ ફરી શરૂ કરવામાં આવે. જો આ માર્ગ ફરી શરૂ કરવામાં આવે તો રેલ નદી પરનું ટ્રાફિક બંધ થઈ શકે છે અને વાહન ચાલકોને પણ ટ્રાફિકની ભયંકર સમસ્યાથી છુટકારો મળી શકે છે.
જે આ આપણે 2017ની અંદર ધાનેરાની અંદર જ્યારે પૂર આવ્યું એ વખતે જે આ મેઇન ડોમર રોડ હતો એ સરકારશ્રી દ્વારા તોડવામાં આવ્યો હતો અને આ રસ્તો જે છે એ લગભગ 20થી 25 ગામને મળતો રસ્તો છે. અને પુલ ઉપર જ્યારે પણ કોઈ પણ સાધન આવે અને જો ટ્રાફિક થાય તો 1 કલાક સુધી ટ્રાફિકમાં રોકાવવું પડે છે. ઇમરજન્સી કોઈ કેસ હોય તો પણ આ પુલ ઉપર રોકાવવું પડે છે. એના માટે સરકારશ્રીમાં માજી ધારાસભ્ય શ્રી નથાભાઈએ રજૂઆત કરવા છતાં આજ દિન સુધી આ રસ્તાનું કોઈ રિપેરિંગ કામ કરવામાં આવ્યું નથી. લગભગ 6થી 7 વર્ષથી આ રસ્તો બંધ છે. તો તાત્કાલિક સરકારે આના પગલાં લઈ અને રિપેરિંગ કરીને આ રસ્તો ચાલુ કરવો જોઈએ. તેના માટે જે ધાખા, ડોવા, રમુણા અને થરાદ તાલુકાને મળતા ગામડા જે 20થી 25 ગામો છે એ ગામને પણ રસ્તો મળે છે વત્તા જો પુલ ઉપર કોઈ ટ્રાફિક થાય તો હાઈવેને પણ આ જોડતો રસ્તો છે. તો સરકારે આ બાબતે ધ્યાન લઈ અને તાત્કાલિક રિપેરિંગ કામ કરી અને રસ્તો ચાલુ કરવા ગ્રામજનો તથા તમામ વસ્તીની રજૂઆત છે. તો આ રજૂઆત ધ્યાને લઈ અને તાત્કાલિક આ રોડ બનાવવા માટે સરકારને રજૂઆત કરવા માટે અમે માગણી કરી છે, તો તાત્કાલિક ચાલુ કરવો જોઈએ.